આ વર્ષે દિવાળીની તારીખને લઈને પંચાંગોમાં મતભેદ જોવા મળી રહ્યા છે. તિથિઓમાં થતા વધઘટને કારણે આસો માસની અમાસ બે દિવસ વીસ અને એકવીસ ઓક્ટોબરના રોજ આવી રહી છે. જો કે મોટાભાગના વિદ્વાનો અને જ્યોતિષાચાર્યોના મતે આ વર્ષે દિવાળીની ઉજવણી વીસ ઓક્ટોબર ગુરુવારના રોજ કરવી વધુ યોગ્ય ગણાશે. દિવાળી કેમ વીસ ઓક્ટોબર ઉજવવામાં આવશે? જ્યોતિષીઓનું માનવું છે કે દિવાળીનું પર્વ મુખ્યત્વે પ્રદોષકાળમાં આવતી અમાસની તિથિએ મનાવવામાં આવે છે. આ વર્ષે પ્રદોષકાળની અમાસ વીસ ઓક્ટોબરના રોજ આવી રહી છે. તદુપરાંત દિવાળીની પૂજા રાત્રિ દરમિયાન કરવાની પરંપરા છે, જે વીસ ઓક્ટોબરની રાત્રે શક્ય છે. તેના બીજા દિવસે એકવીસ ઓક્ટોબરની સાંજે કારતક શુક્લ પ્રતિપદા તિથિ શરૂ થઈ જશે. ઉજ્જૈનના જ્યોતિષાચાર્ય પંત મનીષ શર્માના જણાવ્યા અનુસાર આસો વદ અમાસની શરૂઆત વીસ ઓક્ટોબર બપોરે આશરે બેતાળીસ વાગે થશે અને તે એકવીસ ઓક્ટોબરના રોજ બપોરે આશરે ત્રણે સત્તાવન વાગ્યા સુધી રહેશે. પંચાંગ ભેદ હોવા છતાં સર્વમાન્ય નિયમ એ છે કે જે તારીખે સૂર્યાસ્ત સમયે અમાસ તિથિ હોય તે જ તારીખે આ પર્વની ઉજવણી કરવી જોઈએ. એટલા માટે વીસ ઓક્ટોબરના રોજ પૂર્ણ થાય છે. આ વર્ષે દિવાળીની તારીખને લઈને કેલેન્ડરમાં તફાવત છે. કેલેન્ડરમાં તારીખોમાં ભિન્નતાને કારણે આસો મહિનાની અમાસ બે દિવસે રહેશે, વીસ ઓક્ટોબર અને એકવીસ ઓક્ટોબર. વિદ્વાનો અને જ્યોતિષીઓના મતે આ વર્ષે વીસ ઓક્ટોબરે દિવાળી ઉજવવી યોગ્ય રહેશે, કારણ કે પ્રદોષકાળનો અમાસ વીસ ઓક્ટોબરે આવે છે અને રાત્રે દિવાળી પૂજા કરવાની પરંપરા છે. કાર્તિક શુક્લ પ્રતિપદા એકવીસ ઓક્ટોબરની સાંજે શરૂ થશે. ઉજ્જૈન સ્થિત જ્યોતિષી પંડિત મનીષ શર્માના જણાવ્યા અનુસાર કાર્તિક અમાવસ્યા વીસ ઓક્ટોબરના રોજ બપોરે બે થાળીસ વાગ્યે શરૂ થશે અને એકવીસ ઓક્ટોબરના રોજ બપોરે ત્રણ સત્તાવન વાગ્યા સુધી ચાલશે. તારીખોના પ્રારંભ અને અંતના સમય અંગે કેલેન્ડરમાં પણ તફાવત છે. આ તહેવાર તે તારીખે ઉજવવો જોઈએ જ્યારે અમાવસ્યા તિથિ સૂર્યાસ્ત સમયે આવે છે. સમુદ્ર મંથનમાંથી માતા લક્ષ્મીનું પ્રાકટ્ય દિવાળીના દિવસે માતા લક્ષ્મીની પૂજા કરવામાં આવે છે, જેઓ ધન, વૈભવ અને સમૃદ્ધિના દેવી છે. પૌરાણિક કથા અનુસાર મહાલક્ષ્મીનું પ્રાકટ્ય કથાનું સંક્ષિપ્ત વર્ણન.
જ્યારે દેવતાઓ અને અસુરો વચ્ચે સતત સંઘર્ષ થવાથી દેવતાઓની શક્તિ ક્ષીણ થવા લાગી, ત્યારે ભગવાન વિષ્ણુની સલાહ પર દેવતાઓ અને અસુરોએ અમૃતની પ્રાપ્તિ માટે સમુદ્ર મંથન કરવાનું નક્કી કર્યું. મંથન માટે મંદરાચલ પર્વતને મથની ઓર વાસુકી નાગને દોરડું બનાવવામાં આવ્યું. આ અતિ કઠિન કાર્ય હતું, પરંતુ મંથનમાંથી અનેક અમૂલ્ય રત્નો, દિવ્ય વસ્તુઓ અને દેવીઓ ઉત્પન્ન થયા. આ જ મંથનમાંથી માતા લક્ષ્મીનું પ્રાકટ્ય થયું. જ્યારે દેવી લક્ષ્મી પ્રગટ થયા ત્યારે તેમના હાથમાં કમળ હતું અને તેમનું સ્વરૂપ અદ્ભુત તેજથી યુક્ત હતું. તેમની સુંદરતા અને તેજ જોઈને તમામ દેવતાઓ, ઋષિઓ, ગંધર્વો અને સિદ્ધજનો મંત્રમુગ્ધ થઈ ગયા હતા. માતા લક્ષ્મીએ ભગવાન વિષ્ણુને પોતાના પતિ તરીકે સ્વીકાર્યા અને તેમને વરમાળા પહેરાવી.